કરણસિંહ ચાવડા આપણી સાથે ખાસ ઉપસ્થિત છે. કરણસિંહ, આખું સમાધાનની ફોર્મ્યુલા હતી, બેઠકો કરવા આવ્યા ભાજપના આગેવાનો, શું નિર્ણય આવ્યો અને ખરી વાત અંદર બેઠકમાં શું થઈ?
આમાં અમારા વરિષ્ઠ આગેવાન અને રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી માન્ય ભૂપેન્દ્રસિંહ ચુડાસમાજીને સમાજના બધા આગેવાનો ગઈકાલે એમની બેઠક થઈ એ મુજબ અમને આજે રાજપૂત સમાજ ભવન ગોતા ખાતે કોર કમિટી અને સંકલન સમિતિને મળવા માટે આવ્યા હતા. એમને એમની વાત મૂકી કે ભાઈ પુરુષોત્તમ રૂપાલાજીએ ત્રણ વાર માફી માગી તો માફ કરવા જોઈએ. તો એમને જે પણ વાત મૂકી, અમારા સમાજના આગેવાનોએ પણ એમની વાત મૂકી અને બંને પક્ષની મિટિંગ પછી છેલ્લે એવું નક્કી કરવામાં આવ્યું, અમે સર્વાનુમતે એમને એવું કહ્યું કે આપ ગુજરાતના પંચોતેર લાખ ક્ષત્રિયો અને ભારતના બાવીસ કરોડ ક્ષત્રિયોને સમજાયા વગર આપના આપને જેમને મોકલ્યા છે હાઈકમાન્ડને આપ જણાવો, કેન્દ્ર લેવલે પણ પહોંચાડો કે ક્ષત્રિય સમાજ આ માર્ગમાં અડગ છે અને જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ નહીં થાય ત્યાં સુધી કોઈ પણ પ્રકારનું સમાધાન કરવામાં આવશે નહીં.
કરણસિંહ, દિવસો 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 બહુ ઓછા છે. આજે બાર તારીખની આસપાસ ઉમેદવારી ફોર્મ ભરવાનું છે, દિવસો બહુ ઓછા છે. વાત એવી પણ છે કે ઉમેદવાર નહીં બદલાય. આપની આગામી રણનીતિ કઈ રીતની રહેશે?
આગામી રણનીતિ હવે અમે આજે અમારા બધા આગેવાનો પાછા સાંજે મળીશું અને એમાં અમે આગળની અમારી જે રણનીતિ છે કે હવે ભાવિ પગલાં શું કરવા, કારણ કે હવે તો અમે લડાઈના યુદ્ધમાં ઉતરી ગયા છે અને અસ્મિતાનો સવાલ છે, એટલે શું કરવું એ જ્યારે પણ અમે જે ચર્ચા કરીશું, જે બી મુદ્દા મૂકીશું એ આપ પત્રકાર મિત્રોને અમે જરૂરથી જાણ કરીશું.
છવ્વીસ લોકસભા બેઠક અસર થશે?
છવ્વીસ લોકસભા બેઠક ઉપર તો અસર થવાની જ, પણ સમગ્ર ભારતના જેટલા બાવીસ કરોડ ક્ષત્રિયો છે ને, જે જે રાજ્યો છે આજુબાજુના અને ખાસ કરીને હિન્દી બેલ્ટ, એમાં સો ટકા આ આંદોલનની અસર થશે.
ચોક્કસથી આ હતા ક્ષત્રિય સમાજના આગેવાન કરણસિંહ ચાવડા કે કે આગામી દિવસોમાં ગુજરાતની છવ્વીસ બેઠકો, હિન્દી બેલ્ટ એટલે કે કે ભારતના અનેક રાજ્યોમાં ક્ષત્રિય સમાજ ભાજપને અસર કરશે. ત્યારે જોવાનું રહ્યું હવે આ આંદોલન કેવું સ્વરૂપ પકડે છે. કેમેરા પર્સન રાજેશ ગઢવી સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.